ગાંધીનગરમાં આજથી ગ્લોબલ ટ્રેડ શોની શરૂઆત થઈ ચૂકી છે. પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભારતનો સૌથી મોટો ટ્રેડ શો પીએમના હસ્તે ઉદ્ઘાટન થઈ ચૂક્યો છે. નવથી તેર જાન્યુઆરી સુધી આ ગ્લોબલ ટ્રેડ શો જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ટ્રેડ શોમાં અલગ અલગ દેશોની પ્રદર્શનીઓ મૂકવામાં આવી છે. ક્યાંક ઉડતી ટેક્સી, જે હવામાં ઉડતી ટેક્સીનું મોડલ આપને જોવા મળશે, તો ક્યાંક બુલેટ ટ્રેનનું મોડલ પણ જોવા મળશે. તો આ તરફ જે એક એવું મશીન પણ પ્રદર્શનીમાં મૂકવામાં આવ્યું છે કે જેના કારણે મિલિટરીઝના અલગ અલગ જે ટેન્ક હોય તે સાયલેન્ટલી આગળ વધી શકે. એટલે કે આ બધા એક સ્વપ્ન સમાન જે ફ્યુચર આપણે જોઈ રહ્યા છીએ, જે ટ્રેડ શોમાં અલગ અલગ દેશોની ટેકનોલોજી જ્યારે ભારતમાં વિકસશે ત્યારે ભારતના વિકાસમાં તે સહભાગી પણ બનશે.